સુરતની સચીન જીઆઈડીસી પોલીસ દ્વારા કોમ્બીંગ નાઇટ રાઉન્ડ કરાયું હતું, જે સમયે અનેક ગુનેગારો સામે કાર્યવાહી કરાઈ હતી. સુરતની સચીન જીઆઈડીસી પોલીસ દ્વારા ગુનાખોરી ડામવા અને અસામાજિક તત્વોને શાનમાં રહેવા કોમ્બીંગ નાઇટ રાઉન્ડ લેવાયો હતો, જેમાં સચિન જીઆઈડીસી પોલીસે કોમ્બીંગ નાઇટ દરમિયાન ગેરકાયદે હથિયાર રાખનાર, નંબર પ્લેટ વગર તથા ફોલ્ટી નંબરવાળા વાહનો ચલાવનાર, દારૂના કેસ, સીઆરપીસી કલમ એકસો સાત, એકસો એકાવન, તમાકુ રસીદ, હિસ્ટ્રી શીટર, ટપોરી, એમસીઆર ચેક કાર્ડ, શકમંદ ઈસમો, નાસતા ફરતા ઈસમો, ઘરફોડ ચોરીના આરોપી, તડીપાર, લિસ્ટેડ બુટલેગર, ચાની ટપરી તથા પાન મસાલાના ગલ્લા અને નાના મોટા વાહનો ચેક કરાયા હતા અને કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ પાસેથી ચાર હજાર બસો રૂપિયા દંડ વસૂલ કરાયો હતો. પોલીસની નાઇટ કોમ્બિંગને લઈ ગુના ગુનેગારોમાં ફફડાટ જોવા મળ્યો હતો.